તો વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ગેરહાજર શિક્ષકો, આરોગ્ય કર્મચારી બાદ હવે રજા પર ઉતરેલા પોલીસ કર્મીઓની પણ તપાસ કરવામાં આવી રહી છે. મહત્વના સમાચાર, જે રીતે શિક્ષકો ગેરહાજર રહેવા છતાં પણ તેમનું નામ બોલાઈ રહ્યું હતું આરોગ્યના અધિકારીઓ, અને હવે પોલીસ મામલે પણ તપાસ હાથ ધરાઈ છે. અધિકારીઓને જાણ કર્યા વિના વિદેશ ગયા હશે તો પણ પગલાં લેવામાં આવશે. આ સાથે બીજા જિલ્લામાં કરતા વધુ કર્મચારીઓની સૌથી વધુ રજાઓ જોવા મળી છે. તો ગેરહાજર શિક્ષકો, આરોગ્ય કર્મચારી બાદ હવે રજા પર ઉતરેલા પોલીસ કર્મીઓની પણ તપાસ હાથ ધરાઈ છે. ડીજીપી ઓફિસે રજા પર ગયેલા પોલીસ કર્મચારીઓનું લિસ્ટ મંગાવ્યું છે. અધિકારીઓને જાણ કર્યા વિના વિદેશ ગયા હશે તો પગલાં ભરવામાં આવશે. બીજા જિલ્લામાં કર્મચારીઓની સૌથી વધુ રજાઓ જોવા મળી છે.